નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. હું છું આપની સાથે નમ્રતા મહિડા. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી. Gujarat સમાચાર જોઈએ. જીવનની અનિશ્ચિતતા પર ટેક્સ ન હોય, જીએસટી હટાવો, ગડકરીએ જણાવ્યું. જીવન અને સ્વાસ્થ્ય વીમા પરનો 18% જીએસટી રદ કરવા નાણામંત્રીને ગડકરીના ખુલ્લા પત્રથી અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. ચાર દરવાજા વિસ્તારમાં ચોરીથી ચકચાર. બાજવાડામાં જ્વેલર્સ દુકાનનું શટર તોડી અને દાગીના અને રોકડ રકમની ચોરી કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટરની નિષ્કાળજી, ભૂવા ખાડા પુરાણ પાછળ કોર્પોરેશને 5 કરોડ ખર્ચશે. પાડાના વાંકે પખાલીને ડામ જેવા ઘાટ જોવા મળ્યા છે. બરોડા સેન્ટ્રલ બેંકના આરટીજીએસ અને નેફ્ટના ટ્રાન્ઝેક્શનો ઠપ થયા છે. સોફ્ટવેરમાં ટેકનિકલ ખામી સર્જાઈ છે, જેના કારણે આ ટ્રાન્ઝેક્શન જે છે તે ઠપ થયા હતા. 16 વર્ષ જૂના 400 કરોડના માછીમારી કોન્ટ્રાક્ટ કૌભાંડમાં સંઘાણી સામે કેસ ચાલશે. દિલીપ સંઘાણી સામેના પડકારોમાં વધારો થયો છે. 8 આઈપીએસની બદલી, રાજુ ભાર્ગવની આર્મ્સ યુનિટના એડીજીપી પદે નિમણૂક કરવામાં આવી છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ બદલીઓ યથાવત જોવા મળી છે. સોનું ઉંચકાયું છે, ચાંદી 1500 ઉછળી, ક્રૂડમાં પણ તેજી આવી છે. ફેફસાના કેન્સરનું પ્રમાણ પુરુષોમાં 82% તો મહિલાઓમાં 18% જોવા મળ્યું છે. આજે વિશ્વ ફેફસા કેન્સર દિવસ છે. આવકવેરા રિટર્નની જૂની સિસ્ટમ નાબૂદ કરવા સરકારને ખચકાટ. ઊંચા ભાવના પગલે સોનાની ત્રિમાસિક માંગમાં નોંધાયેલો 5%નો ઘટાડો જોવા મળ્યો છે. તો ટ્રાફિકમાં ઈ ડિટેક્શન સિસ્ટમ ટ્રાન્સપોર્ટર્સની સમસ્યા વધારી દેશે. બોક્સિંગમાં લવલીના ઓલિમ્પિક મેડલથી એક જ વિજય દૂર. શૂટિંગમાં સ્વપ્નિલ કુશાલે ફાઇનલમાં છે. દિલ્હીમાં આખું તંત્ર જ ખાડે ગયું છે. હાઈકોર્ટે પોલીસ મ્યુનિસિપલને ઝાટક્યા છે. દિલ્હી કોચિંગ સેન્ટરમાં ડૂબવાથી 3ના મોતને હાઈકોર્ટે ગંભીર ઘટના ગણી છે. રણબીરની રામાયણમાં કુનાલ કપૂરની પણ એન્ટ્રી. કુનાલ કયું પાત્ર ભજવશે તે હજી જાહેર કરવામાં આવ્યું નથી. રશિયાના અબજપતિનો 100 બાળકોના પિતા હોવાનો દાવો. ટેલિગ્રામના સ્થાપક વિકી ડોનર બન્યા છે. એમએસ યુનિવર્સિટીના ખાડે ગયેલા વહીવટના પાપે પીએચડીના વિદ્યાર્થીઓની માઠી દશા. રજિસ્ટ્રેશન ફેબ્રુઆરી મહિનાથી બંધ કરવામાં આવશે. તો કન્યાઓ માટેની સાયકલોની હરાજી ન થઈ શકી, વેપારીઓ પાછા ફર્યા. Vadodara જિલ્લા પંચાયતની સ્કૂલોમાં ભણતી જે કન્યાઓની સાયકલોની હરાજી કરવામાં આવી હતી તે ન થઈ શકી અને વેપારીઓ પરત ફર્યા હતા. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. શક્તિ પ્રદર્શન. પેરિસ ઓલિમ્પિકમાં આપણી 4 દીકરીની જીત થઈ છે. ચોમાસા પર ગરમીનો અટેક, જ્યાં જુલાઈમાં વધુ તાપ ત્યાં ઓછા સમયમાં ભારે વરસાદ. પેટર્ન બદલાઈ છે. કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર સહિતની સમગ્ર વેસ્ટર્ન ઘાટ ઉપર અસર જોવા મળશે.
પાણીની લાઇનનું ભંગાણ છોડતા મગરથી બચવા સુતળી બોમ્બના 24 ધડાકા કરવામાં આવ્યા. દાસ હવે બાબુઓના નવા નાથ. અમલદારશાહીમાં મોટા ફેરફારો, 18 આઈએએસની બદલી કરવામાં આવી. કૈલાસનાથનની વિદાય પછી હવે મનોજ દાસ મુખ્યમંત્રી કાર્યાલયમાં પરત ફર્યા. જયંતિ રવિ રાજ્ય સેવામાં પરત ફરતા મહેસૂલ સચિવ રાજીવ ટોપનું મુખ્ય ટેક્સ કમિશનર. 100થી વધુ મહિલા બાળકોનું ચેકઅપ, ચાંદીપુરા ગાયનેક રોગોની તપાસ કરવામાં આવી. દેવસિયા ફાઉન્ડેશન જે છે તેમના દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમએસયુમાં આખું વર્ષ પીએચડી રજીસ્ટ્રેશન થતાં વીસીએ વર્ષે 2 વખત કરાવતા રિસર્ચરો ખાનગી યુનિવર્સિટી તરફ વળ્યા છે. સિટીના ફોટોગ્રાફર આર્ટિસ્ટના મુંબઈ અને ઉદયપુરમાં એક્ઝિબિશન યોજવામાં આવ્યા. પંચમહાલ 3500 પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ થવામાં 7 કરોડના કૌભાંડની આશંકાઓ સેવાઈ રહી છે. શેર માર્કેટમાં તેજી, માર્કેટ કેપ પ્રથમ વખત 5.5 ડોલર ટ્રિલિયનની ક્રોસ, તો સેન્સેક્સ 81,741ની નવી ટોચે પહોંચ્યું છે. સ્પોર્ટ્સમાં જોઈએ, મેડલથી એક ડગલું દૂર બોક્સર લવલીના, આજે બોક્સિંગમાં પણ તક. નીરજ ચોપડાનો જબરો ફેન, 22,000 કિલોમીટર સાયકલ ચલાવી અને પેરિસ ઓલિમ્પિક પહોંચ્યો. 2 વર્ષમાં કોઝીકોડથી પેરિસ સુધીની સફર પૂરી કરી છે. 10 દિવસમાં કમલાએ બાજી પલટી, મુખ્ય 7 રાજ્યોમાંથી 4માં લીડ, ટ્રમ્પ જે છે તે 2માં આગળ જોવા મળ્યા છે. જંબુસરના વાહિદનો યુવતીને 22 લાખમાં દુબઈમાં વેચવાનો કારસો, યુવતી પર દુષ્કર્મ કરી વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. ઈરાનમાં હમાસના નેતાનું હવાઈ હુમલામાં મોત, ઇઝરાયેલે હવાઈ હુમલો કર્યાની શંકા, સંઘર્ષમાં વધારો થવાની ભીતિ. ઠાકુર ભાષણ વિવાદ, કોંગ્રેસ સાંસદે વડાપ્રધાનની સામે વિશેષાધિકાર નોટિસ દાખલ કરી. કેરળના વાયનાડમાં જે ભૂસ્ખલન થયું હતું, હજી પણ મૃત્યુઆંકમાં વધારો થઈ રહ્યો છે, 167 પહોંચ્યો છે, હજી પણ 191 લોકો ગુમ છે. એસએસજી હોસ્પિટલમાં ચીરફાડ વિના નાકની અંદરના ગાંઠની 200થી વધુ સફળ સર્જરી. આણંદ મહાનગરપાલિકા બનતા 518 કર્મીનું ભાવિ અધ્ધર તાલે છે. નસવાડી દેવલિયા રોડ પર વૃક્ષો કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી. હાઈવે ઉપર આડેધડ વૃક્ષો કાપવામાં આવતા વાહન ચાલકોની ભારે હાલાકી પડી. ગોધરાની પંચામૃત ડેરીમાં કાયમી નોકરી આપવાના બહાને 50,000ની ઠગાઈ આચરવામાં આવી. બોરસદમાં ઉજ્જવલા યોજનામાં લાભાર્થીને પડતી ભારે હાલાકી. Gujarat ની સહકારી બેંકોની ઉપર સાયબર અટેક, 5,000 કરોડથી પણ વધુના વ્યવહારો અટકાવવામાં આવ્યા. હાથીખાના ગેંડા ફળિયામાં 8 દિવસથી ઉભરાતી ગટરથી ત્રસ્ત રહીશો દ્વારા મોરચો માંડવામાં આવ્યો. ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાના કારણે જે દૂષિત પાણી આવી રહ્યું છે તેનાથી તમામ જે સ્થાનિક લોકો છે તે પરેશાન બન્યા છે. ત્યારે હાથીખાના ગેંડા ફળિયામાં 8 દિવસથી આજે ગટરો ઉભરાઈ રહી છે, તેના કારણે રહીશોનો મોરચો જે છે તે પાલિકા ખાતે પહોંચ્યો હતો.
સ્પોર્ટ્સમાં જોઈએ, પેરિસ ગેમ્સમાં બુધવારે સિંધુ, લવલીના, દીપિકા, ત્રીજા લક્ષ્ય, શ્રીજા છે, લક્ષ્ય છે અને સ્વપ્નિલે રંગ રાખ્યો છે. હરણખાના જે છે ત્યાંથી સ્વામિનારાયણ મંદિર રોડ પર 100 મીટર અંતરમાં 200થી વધુ ખાડા જોવા મળ્યા. શહેરમાં વરસાદી પાણી બાદ રોડમાં ભ્રષ્ટાચારના ખાડાઓ જ ખાડાઓ જોવા મળ્યા. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. પીએમ મોદી વિરુદ્ધ વિશેષાધિકાર ભંગની કાર્યવાહીની માંગ. Gujarat ની 150 જેટલી સહકારી અર્બન બેંકોના હજારો કરોડોના વ્યવહારો પર 3 દિવસથી ઠપ થયા છે. શહેરમાં સીલિંગના નામે મસમોટો ભ્રષ્ટાચાર, યોગેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા કહેવામાં આવ્યું. Vadodara પોલીસની સલાહકાર સમિતિની બેઠકમાં માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. ભીખ માંગવા માટે છેક મહીસાગર જિલ્લામાંથી લોકો Vadodara આવે છે. શહેરના ચાર રસ્તા પર ભીખ માંગતા બાળકોના માતા પિતા પોલીસે તેમના માતા પિતાના નિવેદનો લીધા. વન વિભાગ દ્વારા વૃક્ષો કાપી જાણ કર્યા વગર જ હાઈવે બંધ કરી દેવાતા વાહન ચાલકો અટવાયા. જિગ્નેશ મેવાણીએ એસસી એસટી એક્ટ અંતર્ગત હાઈકોર્ટમાં અરજી કરી છે. સ્પોર્ટ્સમાં જોઈએ, પીવી સિંધુ ક્રિસ્ટિયનને હરાવી રાઉન્ડ ઓફ 16 સ્ટેજ માટે ક્વોલિફાય. તો આદિવાસી બાળકો ટપકતા પાણી અને ગંદકીને લીધે માખીઓના ઉપદ્રવની વચ્ચે ભણવા માટે તેઓ મજબૂર બન્યા છે. આમિર ખાને મહારાજાની હિન્દી રીમેકના રાઇટ્સ ખરીદ્યા છે. મહારાજા સાઉથ ઇન્ડિયન બોક્સ ઓફિસ પર હિટ સાબિત થઈ છે. મધ્યપ્રદેશના 56 મદરેસાઓની માન્યતા રદ કરવામાં આવી છે. બંધ મદરેસાની સરકાર પાસે ગ્રાન્ટ લેવામાં આવી હતી. જાસૂસીની શંકા, કેબિન બહારના કેમેરાની દિશા બદલવા ડેપ્યુટી મેયરની માંગ. ભાજપ શાસિત પાલિકામાં ભાજપના નિયુક્ત સત્તાધીશો વચ્ચેનો અણબનાવ વધુ એક વખત સામે આવ્યો છે. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. હમાસના વડા હાનિયાની ઈરાનમાં હત્યા. ઇઝરાયેલી એજન્સી મોસાદે ઈરાનમાં ઇસ્માઇલ હાનિયાને મોતને ઘાટ ઉતાર્યો હોવાનો હમાસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. સરદાર ભવન વન વેનો અમલ યથાવત, પરંતુ દિશા બદલાઈ ગઈ છે. 3 વર્ષે મનોજ દાસની સીએમઓમાં ફરી એન્ટ્રી. જયંતિ રવિ, રાજીવ ટોપનો નટરાજનની તગડા ખાતા. મુંબઈના ટ્રાન્સપોર્ટરની ધારાસભ્યના ભાઈની સાથે 14.19 લાખની ઠગાઈ. તો રાજકોટ સીપી રહેલા ભાર્ગવને પોસ્ટિંગ, ચૌધરી અને દેસાઈ લટક્યા. રક્ષાબંધન પૂર્વે માર્કેટમાં રાશિ અનુરૂપ રાખડીઓની બોલબાલા જોવા મળી છે. રક્ષાબંધનનો પર્વ આવી રહ્યો છે, માર્કેટમાં રાખડીઓ આવી ગઈ છે, પરંતુ નવા જ એક અનોખા અંદાજમાં જોવા મળી છે. રાશિ અનુરૂપ રાખડીઓની બોલબાલા વધી છે. 25,000 પાર થતા 25,085 તથા તે બાદ 25,200નો સુધારો જોવાશે. સ્ટોક સ્પેસિફિક અપ્રોચ રાખી વેપાર કરવો. વાડી શનિદેવ મંદિર પાસે 2 દિવસમાં જર્જરિત બીજું મકાન તૂટી પડ્યું.
લવલીના ક્વાર્ટર ફાઇનલમાં મેડલથી એક વિજય દૂર. ઇસ્માઇલ હાનિયા કોણ હતો? ઇઝરાયલ હમાસ સંઘર્ષમાં તેની મહત્વની ભૂમિકા રહી છે. આલિયા અને માતા નીતુ સિંહ ઘરમાં ખૂબ સારું બોન્ડિંગ ધરાવે છે, રણબીરે કહ્યું. તો ઠાકુરની ટિપ્પણીના મુદ્દે સંસદમાં વિપક્ષી સાંસદોનો હોબાળો. જાતિનો સવાલ નવો નહીં પણ જૂનો, અખિલેશ યાદવે કહ્યું. સરકારની યોજનાની હવા નીકળી ગઈ છે, સાયકલોનો ખેલ પાડ્યો. કન્યાઓને નહીં ફાળવી નવી 995 સાયકલો ભંગાર બનાવી દેનાર હાલ તેના જવાબદાર કોણ છે? જવાબદાર અધિકારીની સામે જિલ્લા વિકાસ અધિકારી પગલાં ભરશે કે નહીં તેવા હાલ સવાલો છે. હવે જોઈએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની હેડલાઇન્સ. વાયનાડમાં ભૂસ્ખલનના કારણે અત્યાર સુધીમાં 150 લોકોના મોત થયા છે અને હજી પણ આ આંકડો વધે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ચીનમાં ગેમી વાવાઝોડાએ મચાવી તબાહી, 22 લોકોના મોત નીપજ્યા છે. જળસંચય યોજનાનો અમલ પ્રથમ Vadodara મહાનગર ભાજપ દ્વારા કરાયો હતો. Vadodara જિલ્લાના ડેસર તાલુકામાં પતિએ ગર્ભવતી પત્નીની હત્યા કરી નાખી. ઘરમાં બાળકની કિલકારીઓ ગુંજવાની હતી ને ત્યાં માતમ છવાયો. મા આસ્થા સામાજિક વિકાસ સેવા સંસ્થામાં નિરાશ્રિતોના દર્શન કરવાનો અવસર પ્રાપ્ત કરવામાં આવ્યો. તો વન વિભાગના અધિકારીઓ ઓફિસ બેઠા બેઠા ગપ્પા મારવામાં મશગુલ. કડીના આંદુદરા કેનાલ ઉપર આડેધડ લીલા વૃક્ષોનું નિકંદન થતું હોવા છતાં પણ તંત્ર છે તે ચૂપકીદી જોવા મળી છે. થરાદ સ્ટેટ હાઈવે વિભાગના અધિકારીઓ કોન્ટ્રાક્ટરના દબાણમાં કે પછી ટકાવારી વસૂલ કરી ઓફિસમાં બેઠા બેઠા એસીની હવા ખાવામાં માહિર. કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશન હવે પીઆઈનું કરી દેવાશે. પોલીસ સ્ટેશનમાં 80થી 100નો સ્ટાફ થઈ જશે. અંબાજી ખાતે મેડિકલ સ્ટોર પર અસામાજિક તત્વોના હુમલાને લઈ વેપારીઓ દ્વારા સજ્જડ બંધ. બ્રેકઅપની અફવાઓની વચ્ચે મલાઇકા અને અર્જુન એક જ ઇવેન્ટમાં પહોંચ્યા. સ્પોર્ટ્સમાં જોઈએ, ભારતે 50 રનની અંદર 5 વિકેટ ગુમાવ્યા બાદ કોઈ ટી20 મેચ જીતી કે ટાઈ કરી હોય. સાત્વિક અને ચિરાગની જોડીનું શાનદાર પ્રદર્શન જારી, ગ્રુપ સીમાં અંતિમ 8માં. અમૃતપાલ સિંહની અરજી પર આગામી સુનાવણી 28મી ઓગસ્ટે કરવામાં આવશે. તો પાટણમાં 5 ઇંચ વરસાદ, બીજી તરફ કેનાલમાં ગાબડું પડતા 15થી વધુ સોસાયટીઓ જળબંબાકાર બની છે. અમદાવાદમાં 15 ભૂલકાઓને ભીખ માંગવાના રેકેટમાંથી બચાવવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામ્ય ક્ષેત્રના સખી મંડળોની બહેનો સાથે પ્રત્યક્ષ સંવાદનો સેતુ સાધ્યો. આનંદીબેનનો કાર્યકાળ 29 જુલાઈએ પૂર્ણ, 3 મહિનાનું એક્સટેન્શન આપવામાં આવી શકે છે. ડીસા પાલિકામાં ટીપી સમિતિની રચના બાદ 6 મહિના બાદ મળેલી પ્રથમ બેઠકનો જ બહિષ્કાર. ભ્રષ્ટાચાર કરો તો એવો કરો, એક મહિનો વરસાદમાં ગરનાળું ટકે તેવો કરો. મુલોજના નાદરી વિસ્તારમાં પૂજારા ફળિયા નજીક ગરનાળું ધોવાઈ જતા સ્કૂલના બાળકો અભ્યાસથી વંચિત બન્યા છે.
તો નાગરિકોને પીવાનું પાણી તો મળતું નથી, પણ વરસાદી પાણી ઘર સુધી પહોંચી જાય છે. 200 કરોડ પાણીમાં ગયા હોય તેવું લાગી રહ્યું છે. સરદાર ભુવનના ખાંચાના જે વન વે કરવામાં આવ્યો છે તેની એન્ટ્રી ચેન્જ કરવી ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા કહેવામાં આવ્યું. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.